Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના સાંકડીબારી ગામ, જે નર્મદાના કિનારે આવેલું ગામ છે, લગભગ પાંચસો મીટર દૂર જ આ ગામના ત્રણ ફળિયા છે. દેવી ફળિયું, વટલું ફળિયું અને પટેલ ફળિયું. આ ત્રણ ફળિયાઓ છે અને ત્યાંથી લગભગ પાંચસો મીટર દૂર જ નર્મદાનું વિશાળ સરોવર આવે છે. આ સરોવર એ ગુજરાતનું જીવાદોરી કહેવાય, નર્મદા સરોવર, નર્મદા યોજના. અને તેમ છતાં પણ કાંઠા પાસેનું આ ગામ તરસેમાં રહ્યું છે. ભર ચોમાસે આ સમસ્યા સર્જાઈ રહી છે. સાંકડીબારી ગામના ગ્રામજનોએ આ વિડીયો અમને મોકલ્યો છે અને વાયરલ પણ થયો છે. આ ગામમાં બોર છે પણ બોરમાં મોટર નથી. તમે જોઈ શકો છો કે બોર જે ખોદ્યો તે દર્શાવી રહ્યા છે ગામના યુવાનો. મિની ટાંકી છે પણ એમાં પણ પાણી નથી. એટલે ચોમાસું ચાલે છે તેમ છતાં પણ સાંકડીબારી ગામના લોકો નદીનું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. વેરી ખોદીને પાણી કાઢવામાં આવે છે. પાંચસો મીટર દૂર નર્મદાના કિનારાથી ગામ આવેલું છે. તમે જુઓ, આ અહીંયા જે ડીસી ડીપી આવેલું છે, ડીપીની બાજુમાં જ આ રીતે બોર પણ છે, પરંતુ કોઈ પણ રીતે કારગત કે કામ લાગી શકે તેમ નથી. ગામમાં આ રીતે બોર છે પણ પાણી ન હોવાને કારણે લોકોને સમસ્યા સર્જાય છે અને એમની સમસ્યાઓને સુલઝાવવા માટે કોઈ વ્યક્તિ, કોઈ પાણી પુરવઠા અધિકારીઓ કોઈ આગળ આવતું નથી.
નસવાડી તાલુકાના આ સાંકડીબારી ગામમાં ખાસ કરીને અમારું બે ત્રણ ફળિયા છે, એક દેવી ફળિયું અને એક વચલું ફળિયું અને એક પટેલ ફળિયું. જેમાં ખાસ કરીને સાંકડીબારી ગામની અંદર જે પાણીની સમસ્યાને લઈને અમે પહેલાં પણ ઘણી વખત રજૂઆત કરી, તેમ છતાં આજે પણ અમારે એની જ પરિસ્થિતિ છે. કારણ કે અમારે ત્યાં આપણે પાછળ પણ જોઈ શકો છો કે ડીપી બધું નાખેલું છે, બોર પણ પડેલો છે, પણ આ ત્રણ અમારા ગામમાં જેટલા પંચાયતના બોરો છે એ તમામ ખાલી, કોઈ મોટર નહીં, કંઈ નહીં. આ ડીપી છે એનું પણ કનેક્શન નહીં, ખાલી અંદર બોર જ મૂકેલા છે, એમાં મોટરો નાખેલી નથી. તો આજે પાણી ભરવા માટે જે દેવી ફળિયાના લોકો છે એ પાંચસો મીટર જેટલા દૂર આવે છે, જેમાં વચલા ફળિયાના લોકો છે એ પણ નદીનું પાણી પીએ છે અને જે પટેલ ફળિયાના લોકો છે એ પણ નદીનું જ પાણી પીએ છે. તો ગ્રામ પંચાયતમાં આટલી મોટી ગ્રાન્ટો આવવા છતાં અને તાલુકા જિલ્લા પંચાયતમાં પણ આટલી મોટી ગ્રાન્ટો આવવા છતાં અમારા ગામમાં હજુ પાણી નથી. અને નર્મદાનું જે પાણી છે એ બિલકુલ અમારા નજીક છે, સો મીટર જેટલે દૂર પાણી છે, તેમ છતાંય અમને પાણી આપવામાં નથી આવતું. તો અમારે ગ્રામ પંચાયતના સરપંચને અને તાલુકા કે જિલ્લાને જે પાણી પુરવઠા વિભાગના અધિકારીને અમારે એક જ વિનંતી છે કે આટલા ત્રણ ચાર બોર અમારે ત્યાં ખાલી પડેલા છે અને કનેક્શન જે ડીપીઓ છે એ નાખેલી છે, ખાલી બોર નાખીને ગયેલા, બોર જ ખાલી ઉતારીને ગયેલા, એમાં મોટરે બધું એમનું પેમેન્ટ થઈ ગયેલું છે, તેમ છતાંય અમારા ગામમાં આજ દિન સુધી પાણીની વ્યવસ્થા કરી આપવામાં નથી આવતી. તો અમારી એક જ વિનંતી છે કે અમને આ પાણીની વ્યવસ્થા વહેલી તકે કરી આપે. બંધ કરી.